સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી. લેખક shri ram sharma acharya. અધ્યાય સાતમો. આપણે યુવા શક્તિને દિશા આપીએ. બાળક, કિશોર અને યુવાનોમાં પ્રકૃતિ નિત્ય નવો ઉત્સાહ ભરે છે. આ ઉત્સાહ જ તેમની વાસ્તવિક શક્તિ હોય છે. ઉત્સાહનો સીધો સંબંધ રસાનુભૂતિ સાથે હોય છે. જે દિશામાં રસ જાગતો નથી તે દિશામાં ઉત્સાહ પણ ટકતો નથી. તેમના ઉત્સાહને જો આદર્શની દિશામાં વાળવો હોય તો તેમનામાં આદર્શોમાં રસ લેવાની યોગ્યતા પણ પેદા કરવી પડશે. રસ તો કારણ નિરપેક્ષ હોય છે. તે તો ખરાબમાં ખરાબ અને સારામાં સારા કાર્યોમાં પણ જગાડી શકાય છે. તેનો સીધો સંબંધ કામના અને અભ્યાસ સાથે હોય છે. જે પ્રકારના જીવનનો આપણને અભ્યાસ થઈ જાય તો તેમનામાં રસ લેવા પડશે. અબૂધ અવસ્થાએ તેમને માંસાહારની ટેવ પડી જાય છે. તેમને તેમાં રસ આવવા લાગે છે. શાકાહારી વાતાવરણમાં ઉછરેલા બાળકને માંસની ગંધથી જ ઉબકા આવે છે. રસનો બીજો આધાર છે કામના. કોઈ વિચાર અથવા કોઈ દ્રશ્યથી પ્રભાવિત થઈને તે કામના મનમાં ઉભરવા લાગે છે. તેમાં જ મનુષ્ય રસ લેવા માંડે છે. જો નવી પેઢીની શક્તિને આત્મકલ્યાણ અને જનકલ્યાણની દિશામાં લગાડવી હોય તો તેને આદર્શોના અનુપાલનનો અભ્યાસ કરાવવો પડશે તથા તેને અનુરૂપ ચિંતન તથા ઉદાહરણ રજૂ કરીને તેમના મનમાં આદર્શનિષ્ઠ કામનાઓ જગાડવી પડશે. એવા જ સુયોગ્ય આશ્રમો ગુરુકુળોમાં બનાવવામાં આવતા હતા, જેના પ્રભાવથી નવી પેઢીમાં મનોવાંછિત અને દેવોપમ જીવન જીવવાના નવા ઉમંગો ઉઠતા રહેતા હતા અને તેઓ તેવા જ બની જતા હતા. અભ્યાસ કે કામનાઓને ઈચ્છિત દિશા આપવા માટે આ પેઢીને એવી વ્યક્તિની જરૂર છે કે જેઓ પ્રૌઢ મિત્ર સિદ્ધ થઈ શકે. તેમને વિશ્વાસ થવો જોઈએ કે સામેની વ્યક્તિ આપણા હિત અને રસને પણ સમજે છે તથા તેનો નિર્વાહ પણ કરી શકે છે. આ વિશ્વાસ કોઈ બીજા પ્રત્યે હોય કે ન હોય, મિત્ર પ્રત્યે અવશ્ય હોય છે. આજે વિટંબણા એ છે કે નવી પેઢીને મિત્રના નામે અણઘણ કે સ્વાર્થી લોકો જ મળી જાય છે. સુઘડ અને સમજદારોથી તેમનું અંતર વધતું જાય છે. અણઘડ અને સ્વાર્થી લોકો તો તેમને ભ્રમિત રાખવામાં જ ખુશ રહે છે. તેમને દિશાબોધ કરાવવામાં સમર્થ વ્યક્તિઓની એક તો ઉણપ છે, બીજું તો તેઓ તેમના પોતાના બનીને તેમને પ્રભાવિત કરવા માટે સમય પણ કાઢી શકતા નથી. યુગ નિર્માણ gayatri parivar પરિજન જો યુવા શક્તિને દિશા આપવાનો યુગ યજ્ઞ કરવા ઈચ્છે તો તેણે પોતાનામાંથી એવી સુઘડ આદર્શનિષ્ઠ વ્યક્તિઓ કાઢવી પડશે, જે નવી પેઢીના પ્રૌઢ મિત્રોની ભૂમિકા સારી રીતે નિભાવી શકે, તેમના માટે પર્યાપ્ત સમય ફાળવી શકે તથા પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીના વિચારોના હવાલાથી પોતાના જીવનનો સ્પર્શ આપીને તેમના જીવનની દિશા સંભાળી શકે. આવી વ્યક્તિઓને દરેક ક્ષેત્રમાં આગળ લાવવી યોગ્ય બનાવવી જોઈએ.